નમસ્કાર. દરેક મા બાપ માટે સારા સમાચાર અને ખુશીના સમાચાર. દરેક મા બાપને રાજીપો મળે અને રાજી થઈ શકે ને એવા સમાચાર છે. ઓનલાઈન ગેમ ઉપર સરકારે પ્રતિબંધ લગાવી દીધો છે. જે રમી ગેમ ને ઓલી ગેમ ને પૂંછડી ગેમ ને ઢીકડી ગેમ ને આવી બધી ગેમો જે મોબાઈલમાં આવતી હતી અને છોકરાઓ એમાં પૈસા હારી જતા હતા, આવી તમામ ગેમ ઉપર સરકારે બેન લગાવ્યો, એટલે કે પ્રતિબંધિત કરી દીધી છે. એટલે હવે આ મોબાઈલમાં ગેમો આવશે નહીં. અને જે ઓલા પ્રોફેશનલ ભિખારીઓ જાહેરાત કરતા હતા, પોતાના પટારા જેવા પેટ ભરાતા નહોતા, તો એ આ છોકરાઓને બગાડવાનો ધંધો જે ચાલુ કર્યો હતો કે ઇસ ગેમ ખેલ કે કરોડપતિ બનો ને જીતો લખો રૂપિયા, આવી આવી જે જાહેરાત ફાલતુ કરતા હતા, પછી એની વાહે એ જરાક એવું ઝડપથી બોલી જતા હતા, ઇસ ખેલ મેં આદત લગના સંભવ હે, અપની જિમ્મેદારી સે ખેલે. એટલે આ મૂળ તમને ઊંધે રવાડે ચડાવવાનું કામ જ એ કરતા હતા. એટલે હવે એવા જાહેરાતવાળા તે ઠેકાણે થઈ ગયા છે, કારણ કે સરકારે એ પણ કીધું છે કે આવી કોઈ જાહેરાત કરશે તો એની ઉપર એ કડક પગલાં લેવામાં આવશે. એટલે સરકારનો ખૂબ ખૂબ આભાર કે એણે ઓનલાઈન ગેમ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. પણ એ સરકારને કહેવાવાળા અને એને જાગૃત કરવાવાળા આપણા જે કથાકારો, સાધુ સંતો, ધર્મગુરુઓ, એ બિચારા બહુ મહેનત કરતા હતા અને વાત વાતમાં એના પ્રવચનોમાં કહેતા હતા કે આ યુવાધન અત્યારે ગેરમાર્ગે દોરાયું છે, આ ગેમોને રવાડે યુવાધન ચડી રહ્યું છે, કોઈના મા બાપને એક એક સંતાન હોય અને એને આવી કાંઈ આદત લાગી જાય તો એ ઘરનું ધનોત્પન્નો થાય, કારણ કે પછી બાળક કે છોકરું કોઈના કયામાં રહે નહીં અને ગેમમાં પૈસા હારી જાય તો કવર કરવા માટે ક્યાંકથી લેણું કરે, ક્રેડિટ કાર્ડમાં લેણું થઈ જાય. બધાય છોકરા નહીં આવા જે રમતા હતા અમુક અમુક ટકા એની વાત છે. પછી શોપિંગ સેન્ટરના ખૂણામાં કરીને આકુળ વ્યાકુળ થઈને કાંઈ વ્યસનના રવાડે ચડી જાય, ધૂમ્રપાન કરે, ગાંજા, અફીણ, દારૂ, સિગારેટ, બીડા, ગાંજા એવું બધું લેતા, એ હવે બધું બંધ થઈ જાહે. એનું કારણ છે કે ગેમ જ બંધ થઈ ગઈ એટલે હારવાનો કોઈ ચાન્સ નથી ને જીતવાનો કોઈ સંભવ નથી. એટલે આજે ખોટું એક ગતકડું હતું, કોઈ ભાગ્યે કોઈક જીત્યું હોય, બાકી તો લોકો હારતા જ હતા એમાં. એટલે આ ગેમ બંધ કરાવવામાં જેણે જેણે આપણા ધર્મગુરુ, સાધુ સંતો, કથાકારો આ બધાએ ખૂબ મોટી મહેનત કરી છે, એને આપણે આનો જસ આપી દેવી અને એનો ખૂબ ખૂબ આભાર માની લઈએ. અને પછી સરકારનો આભાર માની લઈએ કે આપણે તમે સરકારે જે કાંઈ આની ઉપર પ્રતિબંધ લગાવ્યો અને આવું પગલું હકારાત્મક વિચાર કરીને સકારાત્મક પગલું ભર્યું, એ બદલ સરકારનો પણ ખૂબ ખૂબ આભાર. જેણે જેણે આ ગેમ બંધ કરાવવા માટે વિડીયા બનાવ્યા છે કે સરકારને જાગૃત કરી છે, સરકારે પણ આની ઉપર કાંઈ સારો વિચાર કર્યો છે, આ બધાનો ખૂબ ખૂબ આભાર. લાખ લાખ એને ધન્યવાદ, અભિનંદન આપીએ એટલે ઘટે. પ્રોફેશનલ ભિખારીઓ થોડાક દી મૂંઝા હે, ચાલો આ તો ગયું આપણું કામકાજ. કારણ કે લોકોના છોકરાને બગાડવા માટે કેવા મેદાને પડ્યા હતા એ. "इस गेम खेल के आप करोड़पति बन सकते हैं", આવી એડવર્ટાઈઝ ફોનમાં આખો દી આવ્યા કરે અને છોકરાઓને એમ થાય કે શોર્ટકટ માર્ગ આ છે, પૈસા હબદઈને ભેગા થાય એવું. એટલે એ બિચારા એમાં લાગી જાય અને પછી પૈસા હારી જાય. એટલે આ બધા મા બાપને આ એક સારા સમાચાર છે કે ભાઈ, ઓનલાઈન ગેમ ઉપર પ્રતિબંધ લાગી ગયો છે. એટલે આ વિડીયોને દરેક જગ્યાએ શેર કરી દેજો અને આ બધાનો જે મેં નામ આપ્યા એનો ટૂંકમાં આભાર માની લેજો અને સમજદારને ઈશારા કાફી. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.